Music.
ટોપમાં જોવો, ટોપમાં કોશો નહીં થાય આવું કોઈથી.
DJ Navghan.
પછી ડોન હોય કે દાદા કરીએ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે એટીટ્યુડ વાળું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરી આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે Alight Motion એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. Alight Motion એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી દો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણી ચેનલ છે તમને દરરોજ નવા નવા આવા સ્ટેટસ સેટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે જે પ્લસની આઇકનની બાજુમાં જે પ્રોજેક્ટ વાળું આઇકન છે એના પર ક્લિક કરી લેવાનું છે. તમારા Alight Motionમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટની લિંક છે તો તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. અને મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ છે બધું મટીરિયલ છે તો તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. પણ એની અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે તમારે શું કરવું છે, સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરવાનું છે. અને મિત્રો જો તમને મટીરિયલ ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વિડીયોની લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે, અહીંયા તમે જોઈ શકો છો, બરોબર મિત્રો. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં મિત્રો, જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ પર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ પર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો હવે તમારે શું કરવું છે, એ સ્ટાર્ટિંગમાં આપણે સોંગ્સ લગાવવાનું છે, બરાબર. તો સોંગ્સ આપણે તમે આગળ ડેમોમાં જોશો, એકદમ ન્યૂ સ્ટાઇલમાં અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલે છે એવી સોંગ્સ બનાવી છે, બરાબર. તો એના માટે તમારે નીચે જે પ્લસનો આઇકન છે એના પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંથી તમારા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, ફોલ્ડર તમે કરી આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યો છે, તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો, તમારો ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. તો એ તમે જો મેં તમને આ રીતે કમ્પ્લીટ સોંગ્સનો છે તે વિડીયો બનાવીને અહીંયા આપેલો છે, તમે જોઈ શકો છો, બરાબર. તો આપણે વિડીયોને એડ કરશું એટલે આપણો વિડીયો અહીંયા એડ થઈ જશે. તો એ થોડુંક લોડિંગ રહેશે તો પછી આપણો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ આવી જશે, બરાબર. તો આ રીતે આપણો વિડીયો આવી જાય એટલે તમારે શું કહું છે, એ તમે જો આપણે જે સોંગ લિરિક્સનું જે એનિમેશન છે કમ્પ્લીટ ગ્લો ઇફેક્ટ સાથે કમ્પ્લીટ વિડીયો તમને જોવા મળી જશે, તમે જોઈ શકો છો, બરાબર. તો આ વિડીયો છે તે આપણે એકદમ ન્યૂ સ્ટાઇલમાં બનાવ્યું છે અને આ વિડીયો છે તે આપણે કેપકટની અંદર બનાવ્યો છે અને આના પીએનજી આપણે Alight Motion અંદર બનાવી કેપકટની અંદર આપણે એનિમેશન સાથે બનાવેલો છે. જો આવો તમારે સોંગ છે તે એકદમ ન્યૂ સ્ટાઇલમાં એનિમેશન સાથે બનાવતા શીખવું હોય તો મને કોમેન્ટ કરી જણાવી દેજો, આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું. તમે આવી સોંગ છે તે અલગ અલગ સોંગ સાથે બનાવી શકો છો અને તમારા વિડીયો છે તે ટ્રેન્ડિંગમાં લાવી શકો છો. તો હવે તમારે શું કહું છે, આ જે સોંગ્સ આવી જાય તમારે આગળ જે છેલ્લે વધારે લેન્થ હોય એને તમારા એરો પર ક્લિક કરી કટ કરી લેવાનું છે અને પછી જે સોંગ છે એને સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણે સેટ થઈ જશે, તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે નીચે લાવી દેવાનું છે. અને મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 08, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે અહીંયા સોંગ્સ તો કમ્પ્લીટ લાગી ગયું છે, તો આગળ બીટમાર્ક આવી જવું છે, +9 પર ક્લિક કરી મીડિયા જવું છે ને તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા ફોટો છે ને લઈ લઈશું. તો અહીંયા ફોટો આવી ગયો છે, તો ફોટા પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે, 5 પર ક્લિક કરી ફોટાને ફૂલ સ્ક્રીન કરશું. હવે તમારે શું કરવાનું છે, આ રીતે સ્ક્રોલ કરી સ્ટેટસની લાસ્ટમાં આવી જવું છે, ફોટા પર ક્લિક કરી એરો પર ક્લિક કરશો એટલે ફોટાની લેન્થ છે તે સ્ટેટસની લાસ્ટ સુધી આવી જશે. ફોટા પર ક્લિક રાખી ફોટા નીચે અહીંયા લાવી દેવાનું છે કે આ રીતે, એટલે ફોટો આપણો અહીંયા કમ્પ્લીટ સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે ફરીથી અહીંયા સ્ટાર્ટિંગમાં આવી જવું છે અને એ તમે જો ઉપર આપણે બોક્સની અંદર શાયરી લખેલી છે, પોતાનામાં દમ હોવો જોઈએ, બાકી પાવરવાળી વાતો તો આખું ગામ કરે છે, બરાબર. એટલે કંઈક આપણે શાયરી લખેલી છે અને આવી શાયરી તમારે બીજી કોઈ લખવી તો તમે અહીંયા જોજો ટેક્સવાળી લેયર જોવા મળશે અને તમે બીજી કોઈ શાયરી લખી શકો છો અને આ રાખો તો પણ કંઈ પ્રોબ્લેમ નથી અને ઇમોજી પણ અહીંયા તમે ચેન્જીસ કરી શકો છો. આટલું કામ થઈ જાય તમારે હવે નીચે જોઈ શકો છો આપણે બોક્સની અંદર સોંગ્સ લગાવવાનું છે, એકદમ ન્યૂ સ્ટાઇલમાં આપણે સોંગ્સ બનાવ્યું છે. તો સોંગ્સ લગાવવા માટે અહીંથી બહાર નીકળી જઈશું, સીધા આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર અને તમને જો એકદમ ન્યૂ સ્ટાઇલમાં તમને સોંગ્સ જોવા મળી જશે, તમે જોઈ શકો છો. તો આ લેયરને આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર લઈ જવા માટે લેયર ઉપર લોંગ પ્રેસ કરી રાખશું, લેયર ઓપ્શનમાં જઈ અહીંથી કોપી કરી દેવાનું છે અને અહીંથી આપણે ચોકડી પર ક્લિક કરી એરો પર ક્લિક કરી બહાર નીકળી જઈશું અને સીધા આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર.
ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી તમારા એરો પર ક્લિક કરવાનું છે, એટલે આગળ તમે આવી જશો બીટમાં કે 14.24 સેકન્ડ, જ્યાં આપણે ફોટો સ્ટાર્ટ થાય છે ત્યાં. પછી તમારે લેયર ઓપ્શન અહીંથી પેસ્ટ લેયરનું ઓપ્શન હશે, એના પર ક્લિક કરશો એટલે તમારે સોંગ્સ વાળી લેયર્સ અહીંયા કમ્પ્લીટ આવી જશે, તમે જોઈ શકો છો. તો સોંગ્સ વાળી લેયર્સ એના પર ક્લિક રાખીને નીચે અહીંયા સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે અને લાસ્ટ સુધી પણ આવી જશે. આટલું કામ થાય તમારે ફરીથી જે બીટમાર્ક છે ત્યાં આવી જવું છે, +9 પર ક્લિક કરી મીડિયા જશું અને મેં તમને કારણ કે કાચ તૂટતો એ પ્રકારનો વિડીયો આપેલ છે એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. હવે તમારા બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવું છે, લાઇટ ઓફ જઈને અહીંથી આપણે સ્ક્રીન કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો લાગી જશે, બરોબર. આ રીતે વિડીયો લાગી જાય તો તમારે ફરીથી બીટમાર્ક આવી જવું છે, +9 પર ક્લિક કરી મીડિયા સુધી જવું છે અને મેં તમને એક બીજો વિડીયો આપ્યો છે એને પણ એડ કરશું. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જશું અને સેમ એ જ રીતે એને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવું છે, લાઇટ ઓફ જઈને અહીંથી આપણે લાઇનર ડોઝ અથવા કલર ડોઝ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે, બરોબર. અને સ્ટેટસની લાસ્ટમાં જે વધારે લેન્થ હોય અહીંથી આ એરો પર ક્લિક કરી કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે હવે શું કરવાનું છે, વિડીયો અહીંયા આપણો કમ્પ્લીટ બની જશે પણ અંદર આપણે ઇફેક્ટો લગાવવાની છે. તો ઇફેક્ટ લગાવવા માટે તમને નીચે ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે, તો એના પર ક્લિક કરવાનું છે અને ઉપર તમારે ત્રણ ટપકા ઉપર ક્લિક કરી લેવાનું છે. જે અનગ્રુપ લખ્યું છે સૌથી લાસ્ટમાં એના પર ક્લિક કરશો એટલે તમારો ગ્રુપ અનગ્રુપ થઈ જશે અને આપણો વિડીયો અંદર જે પણ ઇફેક્ટો લગાવેલી છે બધી ઇફેક્ટો એ કમ્પ્લીટ લાગી જશે અને આપણો વિડીયો પણ એ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. તો એ તમને એક સૌથી પહેલાં એક મોટી ઇફેક્ટ જોવા મળશે, તો એને આપણે ઉપર સેટ કરી દઈશું એટલે બધી લેની અંદર આપણે ઇફેક્ટ લાગી જશે અને કંઈક આ રીતે એનિમેશન થઈ જશે, બરોબર. તો આ રીતે આપણો વિડીયો બની ગયો છે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 75, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો આપણો વિડીયો અહીંયા કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયો છે, તમારે કંઈ જ કરવાનું નથી રહ્યું. અને જો તમને કંઈ પણ ખબર ના પડે તો મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એનું પણ સોલ્યુશન આપી દઈશું, બરોબર. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બન્યો છે.
ટોપમાં જોવો ટોપમાં, હવે પૂછતા નહીં કે વાતે શરમ કદી નથી રે.
તો જોઈ શકો છો આ રીતે આપણું જુદા સ્ટેટસ બની કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે તમારે શું કરવું છે, સૌથી પહેલાં તો મિત્રો તમારે નેક્સ્ટ વિડીયો છે તે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમારે શું કરવાનું છે, ઉપર જે શેડો ઓપ્શન છે એના પર ક્લિક કરી અહીંથી તમે એના પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.